khedbhramma તાલુકાના તાલુકા સેવાસદન સરકારી કામો માટે હેરાન થતા ખેડૂતો. ખેડબ્રહ્માથી આજુબાજુના કેટલાક ગરીબ લોકો 2થી 3 દિવસથી હેરાન થઈ રહ્યા છે. નાના બાળકોને જોડે લઈને આવે છે, આમ ખેતરનું કામ મૂકીને આવે છે અને આધાર કાર્ડ અપડેટ કરવા માટે રોજ 3 દિવસથી હેરાન થાય છે. ઓપરેટરોને જાણ કરી પણ ઓપરેટરો દ્વારા લેપટોપ રિપેરિંગ કરવા મૂક્યું છે. એમ 2થી 3 દિવસથી લેપટોપ રિપેરિંગમાં હતું, જ્યારે ચોથા દિવસે સર્વર ડાઉન છે. તો આ સરકાર આદિવાસી ખેડૂતોને આનો નિકાલ ક્યારે મળશે એવો જનતાનો સવાલ છે. આ ગરીબ આમ જનતાનો નિકાલ કેમ નથી આવતો? કેટલાક ભાઈઓ મજૂરી કરી પોતાનો પરિવાર ચલાવતા હોય અને દિવસ બગાડીને આવતા હોય તો પણ આમ સરકારી કામ માટે હેરાન થવું પડે, તો આનો નિકાલ આવશે કે કેમ એ જોવાનું રહ્યું. મળીને ખેડબ્રહ્મા આંદોલન કરવામાં આવશે એવો જનતાનો સવાલ છે.
યસ, આશીષ.
કેટલા દિવસથી ધક્કા ખાઓ છો તમે? તમે કેટલા દિવસ?
મારે 3 દિવસ થઈ ગયા.
3 દિવસ થઈ ગયા.
હા, પોણાઈ જોધવા, પોણાઈ ડાભી કમલેશ. 3 દિવસથી ધક્કા ખાઉં છું. પૂછીએ એટલે એ લોકો એવા જવાબ આપે છે કે 12 વાગે તમે બેસો, 12 વાગે આવી જશે, બરાબર. 12 વાગે એટલે પછી એમ કહે છે કે 2 વાગે ચાલુ થઈ જાય, 2 વાગે બેસો. 2 વાગી જાય એટલે એવું કહેવાનું થાય કે ટોકનવાળા માણસો જ નહીં આધાર કાર્ડ નીકળશે, આજે નહીં, તમે કાલે આવજો, બરાબર. એટલે અમે પાછા જઈએ તો 2-3 દિવસ થઈ ગયા. તેનો તો કંઈક નિર્ણય કરવો પડે ને એમ.
કેટલા દિવસથી તમે આવો છો?
હું એ કાલે આવ્યો તો કાલે પછી પાછો જ જતો રહ્યો, કંઈ કામ ના થયું. પછી આજે આવ્યો એટલે કે અમુક લોકોને કે 12 વાગે આવી જાય, બરાબર. અમુક લોકોને એવું કહેવાનું થાય કે 2 વાગે આવશે એમ. તો પછી નક્કી ટાઈમ આપતા હોય ને ના થતું હોય તો પછી ના કહેવું જોઈએ ને માણસોને એમ. તો આટલી બધી પબ્લિક અમે હેરાન ના થઈએ ને એમ.
આ બધા કેટલા દિવસથી હેરાન થાઓ છો?